દાતા તાલુકા મથક ખાતે દાતા તાલુકાના સમસ્ત રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું ભાજપના પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ ભાજપના રાજકોટ સીટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી તે બાબતે દાતા તાલુકાના રાજપૂત સમાજ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને વડાપ્રધાનના નામે દાતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં પુરુષોત્તમ રૂપાલા સામે કાર્યવાહી કરવા અને તેમની ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી હતી રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે એક જાહેર સભામાં નિવેદનમાં રાજપૂત સમાજનું અને સમાજની નારી શક્તિનું જાહેરમાં અપમાન કર્યું હતું પુરુષોત્તમ રૂપાલાના આ નિવેદનને લઈને સમગ્ર રાજપૂત સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરવામાં આવે તો સમાજ દ્વારા આગામી સમયમાં વધુરા આંદોલન અને વિરોધ કરવામાં આવશે જેની જવાબદારી ભાજપની રહેશે એવું રાજપૂત સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું અમારા ક્ષત્રિય વિશે જે કરવામાં આવી છે તેના લીધે ગુજરાતમાં જ નહીં પૂરા ભારતમાં આના રોષ જોવા મળી રહ્યો છે અને પૂરા અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યા આવેદનપત્ર અપાઈ રહ્યા છે ત્યારે આજે દાંતા તાલુકા રાજપૂત સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે જેના લીધે અમારો જે રાજપૂત સમાજમાં રોષ છે તે ટિકિટ નહીં કપાય તો આનાથી બી આગળ ઉગ્ર આંદોલનો રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવશે જેની જવાબદારી ભાજપ સરકાર રહેશે